હું પ્રથમ તો દોસ્તો તમને વાત કહેવા માગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કરો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે પણ આ પાસેનું જે બેલ આઇકન આવે છે એને તો દોસ્તો તમે કયા માર્કેટ એડના ભાવ જોવા માંગો છો અથવા તમે કયા પાકના ભાવ જોવા માંગો છો નીચે કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી બતાવજો અને દોસ્તો આની અંદર આ વિડીયોની અંદર તમને તમામ પાકના ભાવ ખેડૂતને મળશે તો સૌપ્રથમ છે અજમાનો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને પચીસસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે અડદનો ભાવ છે સાતસો પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજારને અગિયાર રૂપિયાની ફૂલ બજાર છે ઇસબુલનો ભાવ છે પંદરસો પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને અઢારસો પંચાવન રૂપિયાની ફૂલ બજાર છે એરંડાનો ભાવ છે એક હજાર ને રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો એકાવન રૂપિયાની ફૂલ બજાર છે અડતીનો ભાવ છે પાંચસો નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને આઠસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે કપાસભીટીનો ભાવ છે અગિયારસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બારસો ને છોતેર રૂપિયાની ફૂલ બજાર છે ગુવારના બીનો ભાવ છે આઠસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને આઠસો ને બત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે ઘઉં ટુકડાનો ભાવ છે ત્રણસો ને એકસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને ચારસો ને અઠ્ઠાવન રૂપિયાની ફૂલ બજાર છે ઘઉકનો ભાવ છે ત્રણસો ને પંચાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ચારસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે ચણા પીળાનો ભાવ છે આઠસો ને બત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને આઠસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે ચોળીનો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સત્તરસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે જીરુંનો ભાવ છે અઠ્યાવીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એકત્રીસો રૂપિયાની ફૂલ બજાર છે જુવાર પેઢીનો ભાવ છે ત્રણસો ને બાસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને નવ રૂપિયાની ફૂલ બજાર છે એમ જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને અઠ્ઠાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને બાર રૂપિયાની ફૂલ બજાર છે તલકાળાનો ભાવ છે ત્રણ હજાર રૂપિયાથી આજનું બજાર ચાલુ થઈ છે અને પાંત્રીસો ઓગણીસ રૂપિયાની ફૂલ બજાર છે તલીનો ભાવ છે બે હજાર રૂપિયાથી આજનું બજાર ચાલુ થશે અને તેવીસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે તુવેરનો ભાવ છે સાતસો ને નેવું રૂપિયાથી આજનું બજાર ચાલુ થઈ છે અને એક હજારને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે ધાણાનો ભાવ છે બારસો ને દસ રૂપિયાથી આજનું બજાર ચાલુ થઈ છે ને બે હજાર સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે બાજરીનો ભાવ છે ત્રણસો ને બાસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો બાર રૂપિયાની ફૂલ બજાર છે મકાઈનો ભાવ છે ત્રણસો ને અઠ્યોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને ચારસો ને બાવીસ રૂપિયાની ફૂલ બજાર છે મગનો ભાવ છે એક હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને તેરસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે મગફળી જીણીનો ભાવ છે છસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને નવસો ને વીસ રૂપિયાની ફૂલ બજાર છે મગફળી જાડીનો ભાવ છે છસો ને અડતાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને નવસો ને તેત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે મઠનો ભાવ છે નવસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને ચૌદસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને છવ્વીસો રૂપિયા સુધીની ફૂલ બજાર છે મેથીનો ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજાર રૂપિયાની ફૂલ બજાર છે રાયનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે રાયડાનો ભાવ છે છસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને છસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે લસણનો ભાવ છે ત્રણસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને એક હજાર ને પાંચ રૂપિયાની ફૂલ બજાર છે વરિયેરીનો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે છે ને ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે વાલદેશીનો ભાવ છે એક હજાર ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને તેરસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે વાલપાપડીનો ભાવ છે અઢારસો એક હજારને એંસી રૂપિયાથી આજને બજાર ચાલુ થશે અને પંદરસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે સિંગદાણાનો ભાવ છે એક હજાર અગિયારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે સિંગફાળાનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે ને એક હજારને નેવું રૂપિયાની ફૂલ બજાર છે સુવાનો ભાવ છે નવસો ને પંચાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે લાસ્ટમાં સોયાબીનનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને સાતસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે દોસ્તો આતા આજના ભાવ વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો તમારા દોસ્તોને વોટ્સઅપ ફેસબુકની અંદર જેથી કરી બધા ખેડૂત મિત્રો સુધી આજના ભાવ પહોંચે અને દોસ્તો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો નીચે લાલ બટન ઉપર ક્લિક કરીને કેમ કે આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે આ ચેનલની અંદર ખેડૂતને લગતી માહિતી અને ખેડૂતના પાકના ભાવની ઇન્ફોર્મેશન આપતા રહીએ છીએ થેન્ક યુ સો મચ દોસ્તો વેલકમ